સારી ગાડી ક્યાંથી લેવી? સસ્તું સારું નથી હોતું ને સારું કોઈ દી સસ્તું નથી હોતું. આ એક વસ્તુ છે દ્વારકેશ ઓટોમાં જે બધા છે ને એનું કેવું છે અને એ વાત સાચી છે. તમે જોઈ લ્યો, વન ઓનરને સારી ગાડી લેવી હોય જેન્યુઅન કિલોમીટર વાળી તો એકમાત્ર દ્વારકેશ ઓટો રાજકોટમાં છે, 150 ફૂટ રિંગ રોડ ઉપર. તો આ બધી ગાડીઓ હું તમને બતાવવાનો છું. તમે જોઈ લ્યો, બધી બ્લેક VIP number વાળી ઘણી બધી તમને ગાડીઓ જોવા મળશે. 100થી 125 ગાડીઓનો સ્ટોક છે. તો આ બધી ગાડીઓ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. ચેનલ આપણી સબસ્ક્રાઇબ ન કરી તો કરી લેજો. KD MOTO like and subscribe કરો. Let start the video. Hello friend, હું છું રાજકોટમાં. સારી ગાડી લેવા માટે કસ્ટમર કા ઓનલાઈન એપ્લિકેશન યુઝ કરતા હોય છે, કા ડેલે ડેલે ફરતા હોય છે, પણ રાજકોટમાં એકમાત્ર એવું સ્થળ છે જ્યાં દ્વારકેશ ઓટો કોઈ પણ ગાડી ઉપર તમારે હાથ મૂકી દેવાની છૂટ, સારી ગાડી, જેન્યુઅન ગાડી જ મળશે. તો આ છે ઘનશ્યામભાઈ, કેમ છે ભાઈ?
બસ મજામાં ભાઈ.
કેટલી ગાડી ડેલામાં અવેલેબલ છે ઘનશ્યામભાઈ?
અમારી પાસે છે 100 થી 125 સમથિંગ સ્ટોક છે આપણી પાસે.
ઓ, અને મેં જોયું વધારે પડતી તમારી પાસે ઊંચી ગાડી, પ્રીમિયમ ફોર્ચ્યુનર એવી ગાડી તમે રાખો છો, બરાબર છે?
પ્રીમિયમ અને ડાયરેક્ટ આપણી પાસે બાયરની જ ગાડી હોય સાહેબ.
વાહ, તો સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે, તો વિડિયો તમારા માટે છે. સારો વિડિયો આ છે ફ્રેન્ડ્સ. તો તમે જુઓ, આ છે બ્લેક કલરની ક્રેટા, નંબર જોઈ લ્યો, ખાલી 5 નંબર, સારામાં સારી ઊંચું મોડેલ છે. તો આની ડિટેલ આપી દો.
આની ડિટેલ કિશનભાઈ, આ છે 2022નું મોડલ, 75,000 કિલોમીટર ખાલી ચાલેલી છે.
વાહ,
વર્ઝન 2 છે, પણ એની અંદર તમે જોવો alloy wheel, bass tube, woofer, amplifier, totally ગાડી A to Z ઈમાંથી SX convert કરેલી છે.
બરાબર.
માત્ર 12,75,000 રૂપિયામાં આપણે આ ગાડી આપી દેશું, બરોબર?
2022નું મોડલ
હા, અને હજી સામે આવે તો એમાંય નેગોશિયેબલ થઈ જાય ગાડીમાં, પણ ગાડી ગેરેન્ટેડ, એમાં કાંઈ ના ઘટે.
અને ઓટોમેટિક છે કે મેન્યુઅલ?
મેન્યુઅલ.
તો ફ્રેન્ડ્સ, 2022ની ગાડી છે, 12.5 લાખ રૂપિયા, 12,75,000, એમાં પણ નેગોશિયેબલ થશે.
12,75,000 રૂપિયા
આખી ગાડી ઓરિજિનલ છે, નંબર VIP છે, 5 નંબર.
જેન્યુઅન.
તો બ્લેક કલરની ક્રેટા લેવા માંગતા હોય તો નંબર ડિસ્પ્લે ઉપર છે.
હા,
સારી ગાડી તમને મળશે. સ્ટાર્ટિંગમાં જ નંબર આપી દઉં છું. તો જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી છે ફ્રેન્ડ્સ મહિન્દ્રાની XUV 300. આ ગાડી પણ બહુ ટ્રેન્ડમાં ચાલે છે. આ પણ બ્લેક કલરમાં મળશે. તો આની ડિટેલ આપો.
આ છે 2022ની, આનો ભાવ છે માત્ર 10.5 લાખ રૂપિયા, જે નવી 14 લાખ રૂપિયામાં થાય છે. હજી એમાંય તમને હું નેગોશિયેબલ કરી દઈશ ગાડીની અંદર. ગેરેન્ટેડ ગાડી, 30,000 ચાલેલી, ખાલી 30,000, ડીઝલ વર્ઝન,
વાહ, ખાલી 30,000 ચાલેલી. અને આ મોડલ કયું છે?
2022ની TW3.
TW. તો ફ્રેન્ડ્સ, ખાલી ઓછા કિલોમીટર ચાલેલી આ ગાડી તમને જોવા મળશે દ્વારકેશ ઓટોમાં. આ અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. તમારે રૂબરૂ જોવું હોય તો એડ્રેસ આપી દો.
દ્વારકેશ ઓટો, 150 ફૂટ રિંગ રોડ, આંબેડકર સર્કલથી તદ્દન 100 મીટરના અંતરમાં, રાજકોટ.
તો જરૂર વિઝિટ કરો ફ્રેન્ડ્સ. સારી ગાડીની ડીલ તમારે જોતી હોય તો અહીંયા એકમાત્ર દ્વારકેશ ઓટો રાજકોટમાં ફેમસ છે ફ્રેન્ડ્સ. કોઈ પણ ગાડી ઉપર હાથ મૂકો, જેન્યુન ગાડી તમને જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. બ્લેક કલરની ગાડીનો સિલસિલો ચાલુ જ છે. પેલા ક્રેટા જોઈએ, XUV 300 જોઈએ, હવે છે કિયાની સેલ્ટોસ, એકદમ બ્લેક કલરમાં જોરદાર ગાડી છે. તો આની ડિટેલ આપો.
આની ડિટેલ છે કિશનભાઈ, આ છે બે કિયા સેલ્ટોસ HTK diesel, 2021નું મોડલ અને આનો 12,50,000 રૂપિયા ભાવ, જે નવી 19 લાખ રૂપિયામાં હાલનો ભાવ છે એનો. કિશનભાઈ, ઓનર ફર્સ્ટ ઓનર જ છે બધી.
અને ઓનર કેટલા આવશે? બધી ફર્સ્ટ ઓનર. અને કિલોમીટર આમાં કેટલા રહે ઘનશ્યામભાઈ?
બધી ફર્સ્ટ ઓનરમાં જ આવશે. આના કિલોમીટર 53,000 ઓનલી, 2021 નો એન્ડ.
2021ના, અને એ પણ 12.5 લાખમાં.
હા.
ફ્રેન્ડ્સ, 2021ની કિયા સેલ્ટોસ 12.5 લાખ રૂપિયા પ્રાઇસ છે ને એમાં પણ નેગોશિયેબલ થશે. સારામાં સારી ગાડી, અંદરનું ઇન્ટિરિયર તમે જુઓ, અમુક જગ્યાએ પ્લાસ્ટિક પણ એમનેમ છે. સારી ગાડી તમને જોવા મળશે. બ્લેક કલરમાં જો કિયા સેલ્ટોસ ગોતતા હોય તો ક્યાંય જતા નહીં, રાજકોટમાં દ્વારકેશ ઓટો. નંબર ડિસ્પ્લે પર આપું છું. જોઈએ નેક્સ્ટ કાર.
કિશનભાઈ, હું તમને એક આપણા ગ્રાહકને કહી દઉં કે આપણે અહીંયા કણે ખાલી ગાડીઓ વેચતા જ નથી, એક્સચેન્જમાં સામી લઈ છીએ. આપણે આપણું પોતાનું અહીંયા ને અહીંયા ફાઇનાન્સ થઈ જાય છે, બરોબર? એટલે કસ્ટમરને જેથી કરી ક્યાંય ધક્કો નહીં થાય. લોનથી માંડીને ઘરે બેઠા પેપર લઈ જાય, આ બધી સુવિધા આપણે ત્યાં ઉપલબ્ધ રહેશે.
તો કસ્ટમરને કાંઈ ઝંઝટ જ નહીં.
ખાલી અહીંયા આવીને ગાડી પાસ કરવાની કે આ ગાડી લેવી છે, બાકી અહીંયા બેઠા બેઠા આપણે બધી સુવિધા આપશું.
ખરેખર ઘનશ્યામભાઈ, અત્યારે જોવા જઈએ ને તો કસ્ટમર ગાડી લેવા જાય ત્યારે હેરાન બહુ થતો હોય છે,
હા, એને ઘણા બધા ઓપ્શન હોય કે ભાઈ કેટલા ટકા રેટ થાય, કે શું થશે, ક્યાં આવશે, શું જવાબ દેવો.
રેટ થશે.
આપણે તમામ અહીંયા કણે તમારું સિબિલ સારું હોય છે તો તમામ સુવિધા આપણે પૂરી પાડી દેવું અને ભવિષ્યમાં એને ક્યાંય દોડા દોડી નહીં કરવાનું, માત્ર આપને ફોન કરવાનો, એને બેઠા બેઠા સ્ટેટમેન્ટ મળી જાય.
તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ જીપ કંપાસ, આની ડિટેલ આપી દો ઘનશ્યામભાઈ.
આ છે સાહેબ 2018નું મોડલ, ડીઝલ, બરોબર, જીપ કંપાસ લિમિટેડ મોડલ અને આનો ભાવ છે માત્ર 13.5 લાખ રૂપિયા, જે નવી અત્યારે 23 લાખ રૂપિયા થાય.
2018ની, 2018ની ફર્સ્ટ ઓનર, પ્રાઇસ તમે સાંભળો ને ફ્રેન્ડ્સ, સાવ એટલે સાવ રિઝનેબલ, નેગોશિયેબલ થશે એમાં.
2018 મોડલ.
જો બ્લેક કલરમાં જીપ કંપાસ ગોતતા હોય તો ડીઝલમાં સારી છે દ્વારકેશ ઓટોમાં. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જુઓ તમે, બ્લેક કલરની હજી એક ક્રેટા છે ને એના પણ ચોઈસેબલ નંબર છે. તો ઘનશ્યામભાઈ, આની ડિટેલ આપો.
કિશનભાઈ, તમે આગળ જોઈ 5 નંબર હતી, બરોબર?
હા,
હવે આપણી પાસે 2500. કિશનભાઈ, કચકડા જેવી ગાડી, 2023 નું મોડલ, 60 હાલેલી ઈ મોડલ અને માત્ર ભાવ 12,50,000 રૂપિયા.
શું વાત કરો, 12.5 લાખ રૂપિયા.
જેન્યુન કંપની સર્વિસમાં ગાડી.
તો ફ્રેન્ડ્સ, 2023ની વન ઓનર, 60,000 ચાલેલી, 12.5 લાખ રૂપિયા, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે આપણો વિડિયો જોઈને આવીએ તો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા મને કોમેન્ટ કરતા હોય કે તમે સારામાં સારી ડીઝલમાં બ્રેઝા નથી લઈ આવતા. તો ફ્રેન્ડ્સ, આજે એ રેકોર્ડ તૂટવાનો છે, કેમ કે સારામાં સારી બે બ્રેઝા વ્હાઇટ કલરમાં હું લઈ આવ્યો છું. તો ઘનશ્યામભાઈ, ફૂલ ડિટેલ આપો.
સાહેબ, આ મોડલ છે 2016 નો 10મો મહિનો, એક ઓનર હાલેલી અને જેમની ગાડી છે ને એમને પોતાને ફાર્મ છે. ગાડીએ કોઈ દી તડકો નથી જોયો. અને હા મિત્રો, આ ગાડીની અંદર એક પાર્ટ ટચિંગ નહીં આવે, ખાલી 50,000, ડીઝલ વર્ઝન છે.
જેનો ભાવ આપણે 7.5 છે, પણ જ્યારે તમે સામે બેસો અને જે કઈ નેગોશિયેબલ થાય, તમને ખબર છે મારુતિ કંપનીએ ડીઝલ ગાડીઓ ડિસકન્ટિન્યુ પરમાનન્ટ કરી નાખી છે, જેથી કરી ડીઝલનો ભાવ તમને બજારમાં વધારે જાણવા મળશે, કારણ કે સારી ગાડી છે એના પૈસા તમારે દેવા જ પડશે.
બંધ કરી દે, કરી નાખી છે. હા, દેવા જ પડશે,
કિશનભાઈ, સસ્તું અને સારું બે ભેગું ન થાય, બરોબર?
નો થાય. હા,
સ્પેર વ્હીલ કોઈ દી ચડેલું નથી રોડ ઉપર, પાંચે ટાયર ચેન્જ થઈ ગયા છે અને ગાડી ટચિંગ નહીં આવે કે એની જવાબદારી, આખી ઓરિજિનલ.
આખી ઓરિજિનલ. તો ફ્રેન્ડ્સ, 2016નો 10મો મહિનો, 50,000 ફરેલી, આખી જેન્યુન ગાડી. ગાડીની પ્રાઇસ મૂકેલી છે 7.5 લાખ રૂપિયા. વિડીયોમાં આપણે બોલાય છે friends.
Selected number Kishanbhai.
Selected number 6300 તમે જોઈ લ્યો, એ પણ સારા છે.
હા,
વ્હાઇટ કલરમાં બ્રેઝા ડીઝલમાં મળવી સારી ગાડી મુશ્કેલ છે. 50,000 જેન્યુન ચાલેલી છે. 7.5 લાખ રૂપિયા નેગોશિયેબલ પ્રાઇસમાં મળશે. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. જોઈએ નેક્સ્ટ કાર. તો જેને મહિન્દ્રાનો જમ્બો જેટ હાથી લેવો હોય ને તો પણ અહીંયા અવેલેબલ છે. તો આની ડિટેલ આપી દો.
આની ડિટેલમાં કિશનભાઈ, આ ટીયુવી છે જે બોલેરોનું કન્વર્ટ મોડલ છે, TUV 300 diesel version.
કન્વર્ટ મોડલ
આ 3 સિલિન્ડરમાં 20-22ની એવરેજ આવે છે આમાં. અને મિત્રો, ઘણા લોકો બોલેરો જ ગોતતા હોય છે, ધંધા રિલેટેડ આ ગાડી આવે છે, જેનો નવાનો ભાવ 12-12, 13 લાખ રૂપિયા છે, પણ આપણે આ 2020નું મોડલ છે અને 6.5 લાખ રૂપિયા માત્ર કિંમત મૂકી છે. હું બીજાની જેમ તમને નહીં કહું દોઢમાં આપીશ, બેમાં આપીશ, એ કોઈ વસ્તુ નહીં. સામે બેસો, વ્યાજબી વ્યવહારિક, અને તમારે લોન કરવી હોય તો લોન થઈ જશે અહીંયા. ગાડી ગેરેન્ટેડ કિશનભાઈ, ગાડી જવાબદારી વાળી આવશે દાદા.
2020નું મોડલ અને ઓનર વન જ હશે આનો, ડીઝલ.
વન ઓનર ગાડી, વન ઓનર. તમે કન્ડિશન જોવો, diesel, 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 T8 top model,
તો ફ્રેન્ડ્સ, તમે જો TUV 300 top model છે, 2020નું મોડલ છે. 6.5 લાખ પ્રાઇસ મૂકેલી છે, નેગોશિયેબલ થઈ જશે. વિચાર કરો, આ જમ્બો જેટ ગાડી તમને આ કન્ડિશનમાં ક્યાંય જોવા નહીં મળે રાજકોટમાં ફ્રેન્ડ્સ.
13-13, 14-14 લાખ રૂપિયાની આવે કિશનભાઈ. જેને ધંધા રિલેટેડ લેવી છે એના માટે 100% જેન્યુન ડીલ છે મોટાભાઈ.
એના
આવો રૂબરૂ અને જોવો, ચક્કર મારો અને ભાવમાં જે કાંઈ થશે હું બેઠો છું, તમને કરાવી દઈશ. લોન એની થઈ જાય, તમારે ક્યાંય દોડાદોડી કરવાની જ નથી કિશનભાઈ.
મને એવું લાગે છે કે 2020નું મોડલ છે, કદાચ 50 કે લાખ રૂપિયા લઈને આવશો ને ફ્રેન્ડ્સ, તો આ ગાડી તમે લઈ જશો, કેમ કે સારામાં સારી ગાડીની ડીલ છે.
મળી જાય, મળી જાય, 100% લોન થઈ જાય.
આ જમ્બો જેટ ગાડી 6.5 લાખ નેગોશિયેબલ પ્રાઇસ છે ફ્રેન્ડ્સ. રૂબરૂ આવશો એમાં બેઠક થઈ જશે. ઘનશ્યામભાઈ તમને અહીં રૂબરૂ જોવા મળશે. નામ આપજો, KD MOTOનો વિડિયો જોઈને આવ્યા છે.
હા, promise, promise Kishanbhai, promise, discount best.
સારામાં સારી આ જમ્બો જેટની ડીલ આપવાની છે, promise કરે છે ઘનશ્યામભાઈ. તો જરૂર ને જરૂર વિઝિટ કરો દ્વારકેશ ઓટો રાજકોટ. નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ફટાફટ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી અર્ટિકા મળતી નથી એમ કે બધા, પણ તમે જુઓ કલર પણ જોરદાર છે ને, એ પણ કંપની સીએનજી, બરાબર છે ને?
કંપની સીએનજી, 2021 નો 12મો મહિનો કિશનભાઈ, 80,000 ચાલેલી, 12.25 લાખ રૂપિયામાં નવી થઈ છે.
વાહ
હું તમને 10 લાખ રૂપિયા, એમાંય તમે કિશનભાઈ KD MOTOનું નામ લેશો એટલે બેસ્ટ તમને ડીલ કરી દઈશ 9,50,000 થી 55,000 રૂપિયામાં.
વાહ ભાઈ વાહ વાહ.
અને જેન્યુન 100% કન્ડિશન ગાડીની, કંપની સીએનજી, વીએક્સઆઈ.
2021નો 12મો મહિનો, જેન્યુન કિલોમીટર ફરેલી, કલર પણ જોરદાર, કંપની ફિટિંગ સીએનજી. તમે વિચાર કરો, 9.5 લાખની આસપાસ આપણો વિડિયો જોઈને આવશો તો ડીલ મળવાની છે. અત્યારે નવી ગાડીનો ભાવ છે 12.5થી 13 લાખ રૂપિયા અને એ પણ તમે વેઇટિંગ કરવું પડશે.
12.25, 12.5 લાખ રૂપિયામાં નવી થાય.
પણ આ તમને કંપની ફિટિંગ સારામાં સારી કટ ટુ કટ ગાડી તમને વન ઓનરમાં મળવાની છે.
હાજર સ્ટોકમાં કિશનભાઈ, હાજર સ્ટોકમાં.
અર્ટિકાનો અત્યારે બહુ ડિમાન્ડ છે ફ્રેન્ડ્સ, તો લઈ જાઓ, દ્વારકેશ ઓટોમાં અવેલેબલ છે. જોઈએ નેક્સ્ટ કાર. Black સ્કોર્પિયો તો બહુ લીધા ફ્રેન્ડ્સ, પણ વ્હાઇટ પણ સારી કન્ડિશનનો S10 available છે. તો આની ફૂલ ડિટેલ આપો ઘનશ્યામભાઈ.
2015નું મોડલ છે, 1 લાખ કિલોમીટર જેન્યુન ચાલેલી છે, S10, બોલતો પોપટ કિશનભાઈ, બરોબર.
બોલતો પોપટ છે.
આનો ભાવ છે 14,25,000 રૂપિયા. જે KD MOTOના તમે પ્રમોટથી અહીંયા આવશો, બેસ્ટ ડીલ કરી દે. અમારા શેઠ જોડે વાત કરી લઈશ પિયુષભાઈને કે KD MOTO હસ્તક આવ્યા છે, બેસ્ટ ભાવ કરી દ્યો અને ગાડી ગેરેન્ટેડ આવશે, નો એક્સિડન્ટ. મિત્રો, જલ્દી આવો અને ડીલ ક્રેક કરો તમે.
તો ફ્રેન્ડ્સ, મેં એ તો પહેલા જોઈ લીધું, હું ગમે ત્યાં જાઉં છું ને ફ્રેન્ડ્સ, એને ખોટા વખાણ કરતો નથી. અહીંયા તમે કોઈ પણ ગાડી ઉપર હાથ મૂકો, સારી જેન્યુઅન ગાડી મળશે. 2015નો S10 14,25,000માં ડીલ થાય. એ પણ આપણો વિડિયો જોઈને આવશો તો એમાં ઘણો બધો ફેરફાર થઈ જશે. 1 લાખ જેન્યુઅન ચાલેલો છે, આખી cut to cut S10 Scorpio white જોતો હોય તો ડીલ ક્રેક કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો વ્હાઇટ કલરમાં ફોર્ચ્યુનર બે અવેલેબલ છે, જોરદાર ગાડી છે, કટમાં પણ એવી છે અને ડીલ પણ એવી છે. નંબર જોઈ લ્યો, આ ફોર્ચ્યુનર નંબર બતાવો 0303.
303, 303.
તો આની બેની ડિટેલ આપો.
કિશનભાઈ, આ ફોર્ચ્યુનર છે 4x2, 2020 નું મોડલ, 30,50,000 રૂપિયા. અને આ મોડલ છે 2021 અને આનો ભાવ છે 32,50,000 રૂપિયા. બે 80-80 હજાર સમથિંગ 4x2 હાલેલી છે ગાડી, ગેરેન્ટેડ, જવાબદારી વાળી.
તો ફ્રેન્ડ્સ, 2020ની છે, 2021ની છે. 2020ના તમે જોઈ લો, 0303 સિલેક્ટેડ નંબર છે. આ પણ સારી ગાડી છે, 80,000ની આસપાસ હાલેલી છે. આ છે 32.5 લાખની આસપાસ ને આ છે 30.5 લાખની આસપાસ.
હા, અત્યારે
તો બંને ગાડી જેન્યુઅન તમને ફોર્ચ્યુનર જોવા મળશે.
સાહેબ નવી ફોર્ચ્યુનર 40 40, 42 42 લાખ રૂપિયામાં નવી થવા માંડી, બરોબર. બીજા નંબરમાં આપણો જે ભાવ છે એ એક નેગોશિયેબલ પ્રાઇસ છે. અને મિત્રો, હું તમને જરૂરથી એક ફ્રેન્ડલી વાત કરીશ કે જે લોકો બીજા રાજ્યમાં ગાડી લઈ જઈને અહીંયા લઈ આવે, પછી પાછળથી જે ટેક્સ પાસિંગમાં હેરાનગતિ થાય એવું ન વિચારો. મિત્રો, જે લોકલ ગાડી લોકલ પાસિંગમાં મળે એ લ્યો.
સારી વાત,
સસ્તું અને સારું બે ભેગું ન થાય. તમારી જ્યાંની જન્મ કુંડળી હોય એ જ મહત્વ છે. જેવી જ રીતે ગાડીની જન્મ કુંડળી, જ્યાં જેનો જન્મ થયો એ જ મહત્વનું છે. તમારી પાસે દોડાદોડીનો ટાઈમ હોય તો જાઓ, લ્યો, ખોટા ભરોસા કરો. મિત્રો, જે વસ્તુ જ્યાં હોય ને એ લોકલ લેવાનો આગ્રહ વધારે રાખો.
સાવ સાચી વાત છે ઘનશ્યામભાઈની કે ઘણા બધા શું કરે, દિલ્હી જાય, ત્યાંથી અહીંયા રીપાસિંગ કરાવે અને પછી ખબર પડે કે આમાં આ પ્રોબ્લેમ છે, પછી કાંઈ થતું નથી.
કિશનભાઈ,
ફ્રેન્ડ્સ, તમને ખબર જ છે, તમે દ્વારકેશ ઓટોમાંથી લીધું છે, સારી જ ગાડી આવે. બાય ફોલ્ટ કાંઈ તમને પ્રોબ્લેમ આવ્યો તો અહીંયા તમે આવી શકો છો, ભેગું નહીં થાય.
સસ્તું ને સારું બે ભેગું નો થાય, નો થાય. એટલે ખોટા પૈસાની લોભામણી સ્કીમમાં નિયાઠેઠ ન જતા મિત્રો. અમારી સલાહ લેજો, રૂબરૂ આવજો, જે કાંઈ હશે તમને ફ્રેન્ડલી સજેશન કરશું અને સાચી સલાહ આપશું કિશનભાઈ.
તો ફ્રેન્ડ્સ, જોઈએ આપણે નેક્સ્ટ થાર. તો ફ્રેન્ડ્સ, જોરદાર jumbo jet Thar 4x4, આની ડિટેલ આપો.
ડિટેલમાં કિશનભાઈ, આ છે આપણે 2019નો 12મો, 20નું સ્ટાર્ટિંગ મોડલ છે. 55,000 50,000 સમથિંગ ચાલેલી છે અને આનો ભાવ આપણે છે 14 લાખ રૂપિયા. અને રૂબરૂ આવો, ગાડી જોવો, જે કંઈ થાય ફ્રેન્ડલી જે ડિસ્કાઉન્ટ થશે જોવડાવી દઈશ તમને.
અને નંબર પણ સારા છે.
નંબર સારો, 4x4 manual.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને જોવા મળશે દ્વારકેશ ઓટોમાં. જે થાર લવર છે, આજે જ વિઝિટ કરો, સારામાં સારી ડીલ મળશે. એના પછી
scorpio 2020નો છે મિત્રો, S11. આનો ભાવ આપણે 14,50,000 રૂપિયા મૂક્યો છે. 1 લાખ કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી, જવાબદારી વાળી વન ઓનર ગાડી, 2020
વાહ, 2020નો, 2020નો છે S11, number પણ સારા છે 7779, 14.5 લાખ રૂપિયા, વન ઓનર, 1 લાખ કિલોમીટર જેન્યુઇન ચાલેલો.
9 ચાલેલી, જવાબદારી.
તો સારામાં સારી ગાડીની ડીલ મળશે. તો thank you ઘનશ્યામભાઈ, આ બધી ગાડીઓની ડિટેલ આપો બધા.
ઓકે કિશનભાઈ, welcome, most welcome.
તમે જુઓ friends, સારી ગાડી જોતી હોય તો તમને આ ડેલામાં મળવાની છે. કોઈ પણ ગાડી ઉપર તમે હાથ મળો, બધી ગાડી તમને સારી મળશે. મેં ઘણી બધી તમને ગાડી બતાવી છે. તો આવી સારી ગાડી લેવા માટે આજે જ વિઝિટ કરો રાજકોટમાં દ્વારકેશ ઓટો, નંબર ડિસ્પ્લે ઉપર છે. તો આવા વિડિયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.